તો ઉત્તરાખંડમાં વાદળ ફાટવાથી સર્વત્ર તબાહીનો માહોલ છે. અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે. એકસો પચાસ લોકો હજુ પણ દટાયા હોવાની આશંકા છે. ચારસોથી વધુ લોકોને રેસ્ક્યુ ઓપરેશનમાં બચાવી લેવાયા. ધરાલીમાં બચાવ કામગીરીમાં જો કે સતત વરસાદને કારણે મુશ્કેલી પડી રહી છે. છત્રીસ કલાક બાદ પણ મશીનો ન પહોંચતા મુશ્કેલી થઈ રહી છે. રાહત બચાવ કામગીરીમાં જે વાહનો લાગે છે તે ભટવારીથી આગળ નથી વધી શકતા. બચાવ કામગીરીનો મોરચો હવે સેનાએ સંભાળ્યો છે. ગંગોત્રી હાઈવે પણ ઘણી જગ્યાએ તૂટ્યો છે. જે પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે, સર્વત્ર તબાહીની સ્થિતિ. ધરાલીમાં બચાવ કામગીરીમાં તંત્રને મુશ્કેલી નડી રહી છે. છત્રીસ કલાક બાદ પણ મશીનો ન પહોંચતા ભારે મુશ્કેલી પડી રહી છે. વાદળ ફાટવાની ઘટનાને કારણે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ધરાલી અને તેની આસપાસના અનેક ગામડા છે કે જ્યાં ભયંકર સ્થિતિ જોવા મળી રહી છે. અનેક લોકો જે છે એ ફસાયા છે. ચારસો જેટલા લોકોને રેસ્ક્યુ ઓપરેશનમાં બચાવી લેવાયા છે, પરંતુ દોઢસોથી વધુ એવા લોકો હજુ પણ ગુમ થયા છે અને એ તમામને શોધખોળની કામગીરી ચાલી રહી છે.
देखिए, ये कल बारह साढ़े बारह बजे के आसपास ये दुर्घटना हुई थी, जिसमें कि क्लाउड बर्स्ट के कारण पूरा धराली का मार्केट है, आपने देखा होगा कि पूरा तबाह हो गया है। तो कल से ही रेस्क्यू ऑपरेशन चालू हो गया था। हमारा जो पूरा I R S system होता है उसके तहत वहाँ पे कल ही से लोगों को चला गए थे। एस पी साहब, डी एम साहब कल ही मौके के लिए रवाना हो गए थे। वहाँ पे I T B P है, बी आर ओ है, सेना है, फॉरेस्ट के लोग हैं, रेवेन्यू और और भी जितने वहाँ पे विभाग हैं, तहसील के हैं, दूसरे डिसिप्लिन के हैं, सबको रेस्क्यू ऑपरेशन में लगाया गया है। आज ये था कि इसको बूस्ट अप करने के लिए और जो स्टेट गवर्नमेंट ने और यहाँ संसाधन भेजे थे, बट ये जैसा भी आप देख रहे हैं कि ये भटवाड़ी के पास करीबन सत्तर अस्सी मीटर ही पूरी सड़क यहाँ से साफ हो गई है और आगे भी जो कई जगह पे बता रहे हैं कि रोड बाधित है, तो ये कुछ प्राकृतिक चैलेंजेस हैं जिनको का सामना करना पड़ रहा है। अब ये जब तक सड़क नहीं खुलती है तब तक नीचे से तो भेजना, अभी इनको आगे बढ़ाना मुश्किल है। तो उम्मीद करते हैं कि जल्दी से ये सड़क जो है खुल जाएगी, तो ये जो बाकी हमारी फोर्स है इसको भी मौके पे भेजा जाएगा।
તો સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, ઉત્તરાખંડમાં વાદળ ફાટવાથી સર્વત્ર તબાહીની સ્થિતિ છે. ધરાલી પાસે તંત્ર જે છે સતત બચાવ કામગીરીમાં જોડાયું છે, પરંતુ મશીનો ક્યાંક પહોંચવામાં તકલીફ પડી રહી છે. છત્રીસ કલાક બાદ પણ મશીન ન પહોંચતા ભારે હાલાકી છે. ત્યારે હાલ શું વિગતો છે?
જી મયુરી, વાત કરવામાં આવે તો બે દિવસ અગાઉ જે ઉત્તરાખંડના ઉત્તરકાશીના જે ધરાલી જિલ્લાની અંદર વાદળ ફાટવાની ઘટના બની હતી, ત્યારબાદ જ સમગ્ર વિસ્તારની અંદર તબાહી મચી ગઈ હતી. સાથે સાથે જે ઇમારતો હતી હોટલોની તેમજ રહેણાંક મકાનોની, તે ઇમારતો પણ જમીન ધ્વસ્ત થઈ ગઈ હતી. સાથે સાથે જે લોકો યાત્રિકો હતા તે લોકો પણ ગુમ થયા હતા. સમગ્ર ઘટનાની અંદર છ જેટલા લોકોના મોત થયા હતા. સાથે સાથે ચારસોથી વધુ લોકો હતા તે લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે કહી શકાય કે જે ભારતીય સેના દ્વારા તેમજ એનડીઆરએફ એનડીઆરએફ એસડીઆરએફ સહિતની જે રેસ્ક્યુની ટીમો છે તેમના દ્વારા સતત અત્યારે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ છેલ્લા છેલ્લા થોડા સમય પહેલાથી જે હવામાન વિભાગ દ્વારા ઉત્તરાખંડ સમગ્ર ઉત્તરાખંડ તેમજ ઉત્તરા ઉત્તર પ્રદેશ સહિતના જે રાજ્યોની અંદર રેડ એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે, તેના જ કારણે અત્યારે જે ખરાબ હવામાન ચાલી રહ્યું છે તેના કારણે વહીવટી તંત્ર માટે એક મોટો પડકાર બની રહ્યું છે, જે પડકાર સાબિત થઈ રહ્યું છે. કારણ કે જે હવામાન વિભાગ હવામાન ખરાબ હોવાના કારણે રેસ્ક્યુની કામગીરીમાં પણ થોડો જે વિલંબ વિલંબ થઈ રહ્યો છે. સાથે સાથે કહી શકાય કે જે માર્ગો છે, જે જાહેર માર્ગો છે તે માર્ગો પણ બંધ થઈ ગયા છે. તેના કારણે અત્યારે હવાઈ માર્ગે દ્વારા જે જે ચીજ વસ્તુઓ છે, જરૂરી ચીજ વસ્તુઓ છે તે મોકલી આપવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે બદ્રીનાથનો નેશનલ હાઈવે તેમજ ગંગોત્રી હાઈવે પણ બંધ થઈ ચૂક્યો છે. સાથે સાથે અત્યારે સીએમ પુષ્કરસિંહ ધામી સતત બે દિવસથી સમગ્ર જે રેસ્ક્યુની કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે અને સમીક્ષા પણ કરી રહ્યા છે. સાથે સાથે તેમને અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. અત્યારે થોડા સમય પહેલા જ કહી શકાય કે જે હવાઈ માર્ગે હેલિકોપ્ટર દ્વારા જે જરૂરી ચીજ વસ્તુઓ છે તે પહોંચાડવામાં આવી છે. સાથે સાથે આગ્રા આગ્રાથી પણ જે રેસ્ક્યુની માટે ટીમો બોલાવવામાં આવી છે. અત્યારે એકસો દોઢસોથી વધુ જે ભારતીય સેનાના જવાનો છે તે પણ રેસ્ક્યુની કામગીરીમાં જોડાઈ ગયા છે. સાથે સાથે કહી શકાય કે એરફોર્સના વિમાનો વિમાનો દ્વારા પણ અત્યારે રાહતની સામગ્રી માટે સામગ્રી મોકલાવવામાં આવી રહી છે. અત્યાર સુધીની અંદર એકસો નેવુંથી વધુ લોકોના બચાવ બચાવી લેવામાં આવે છે. અત્યારે સમગ્ર જે રેસ્ક્યુની કામગીરી છે તે ભારતીય સેના તેમજ એસડીઆરએફ, એનડીઆરએફ દ્વારા કરવામાં આવી રહી છે. અત્યારે સતત મુખ્યમંત્રી જે પુષ્કરસિંહ ધામી છે તે સતત સમગ્ર જે ઉત્તરકાશી સ્થિત આવેલું જે કેમ્પ છે તે કેમ્પ ઓફિસમાં એનડીઆરએફ, આઈટીબીપીના અધિકારીઓ સાથે બેઠક યોજી સમગ્ર જે બચાવ કાર્યની સમીક્ષા કરી હતી. સાથે સાથે ભારતીય સેના, એનડીઆરએફ, આઈટીબીપી, એસડીઆરએફ અને ઉત્તરાખંડ પોલીસ તેમજ સ્થાનિક વહીવટી તંત્રના સહયોગથી સમગ્ર જે બચાવ કાર્ય છે તે અત્યારે ચાલી રહ્યું છે. ફૂલ જોશની અંદર અત્યારે બચાવ કાર્ય ચાલી રહ્યું છે. સાથે સાથે મહત્વની વાત એ કહી શકાય કે ભારતીય સેનાના નવ જેટલા જે જવાનો છે તે પણ લાપતા લાપતા છે અને અત્યાર સુધીમાં છ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. સાથે સાથે અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં તો ભારતીય સેના હોય કે એસડીઆરએફ, એનડીઆરએફ દ્વારા ચારસોથી વધુ લોકોનું રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે અત્યારે કહી શકાય કે તેર જેટલા લોકોનું એરલિફ્ટ કરવામાં આવ્યું છે. સાથે સાથે ભારતીય સેનાના વિમાનો દ્વારા અત્યારે જે રાહતની સામગ્રી છે તે પણ મોકલવામાં આવી રહી છે. સતત મુખ્યમંત્રી મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે તે સતત હવાઈ માર્ગે દ્વારા નિરીક્ષણ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે આઈએમડી દ્વારા પણ અત્યારે આગામી ચોવીસ કલાક માટેનું વરસાદ માટેનું ભારે એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.
જી
જી.
બિલકુલ, આભાર જય સમગ્ર માહિતી બદલ.